છેલ્લા કેટલાક સમયથી ઓનલાઈન ઓર્ડર કરી મંગાવેલા ફૂડમાં કાં તો ખરાબ કે વાસી નીકળે છે અથવા કે તેમાંથી કોઈ કીડા મળી આવવાના ઘટનાઓ સામે આવે છે. ત્યારે હવે એક અમૂલ છાશ લઈને એક કિસ્સો સામે આવ્યો છે કે એક વ્યક્તિએ અમૂલ વેબસાઇટ પરથી અમૂલ છાશ મંગાવી હતી અને જેમાંથી ઈયળ મળી આવી હતી. સફેદ અને ચિત્રી અને સડેલી ઈયળનો સમગ્ર પેકેટ ઉપર ચોંટેલો જોવા મળી રહ્યો છે કે ફૂડ વેબ ડિલિવરી એપ્લિકેશનમાં તો બહુ ઝડપથી વિકસીને લોકોને મદદગાર પણ બને છે, પરંતુ ખાસ ચીજવસ્તુઓમાં સંચાલન કરવું એટલું જ મહત્વનું છે કે ઘણીવાર વાસી ખાવાનું કેટલીક વાર ખરાબ મહત્વનું પેકિંગમાં કરી દેવામાં આવેલા. તાજેતરમાં જ ગજેન્દ્ર યાદવ નામના એક વ્યક્તિને સૌથી અમૂલ કોર્પોરેશનમાં ઓનલાઈન છાશનો ઓર્ડર કર્યો હતો, જે આ આ પ્રોટીન છાશમાં પેકેટમાં જીવતી ઈયળ નીકળી હતી અને આ મામલો પ્રકાશ આવતા Amul online delivery cash delivery social media પર એક્સ પર શેર કર્યું છે અને યાદવે પોસ્ટ કરી લખ્યું છે કે અમૂલ કોપ વેબસાઇટ પરની સામાન્ય ખરીદી બંધ કરો અને અમૂલમાં કીડા મોકલવામાં આવે છે કે મારી નારાજગી વ્યક્તિમાં પોસ્ટ લખી કે ગ્રાહકે વીડિયો ફોટો શેર કર્યો છે કે આ સફેદ ઈયળમાં કાર્ટન પર ચાલતી જોવા મળે છે કે જ્યારે આ તસવીરમાં યાદવ સડેલું દૂધ દેખાઈ રહ્યું છે કે જેમાંથી લગભગ અડધા પેકેટ ખુલ્લા હતા અને ફાટી ગયેલા હતા અને છાશ પહેલાં સડી ગઈ હતી અને છાશ ખૂબ જ ખરાબ વાસ આવતી હતી અને આપલી અમૂલ મોકલેલ ઈમેલ સ્ક્રીનશોટમાં પોસ્ટ કરી ટેસ્ટમાં પૂરવામાં એક તરફ માંગ કરી કે આ તરફથી પછી કોઈ ખોટો આરોપ નથી લગાવવામાં માંગતો.